હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સાબુદાણા અને સામાની ખીર બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ચાર ચમચી જેટલા સાબુદાણાને એક કલાક પહેલાં મેં પલાળી લીધેલા છે. અને અહીંયા મેં મોરૈયો સામો, ઘણા લોકો વ્રતના ચોખા પણ કહે છે, આ એક કપ મેં બેથી ત્રણ વખત ધોઈ અને આને એક કલાક મેં પલાળી લીધું છે. એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. ખાંડ અને ડ્રાયફ્રૂટ લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દૂધ એડ કરશું. એક લીટર ફૂલ ફેટવાળું દૂધ આમાં લેવાનું છે આપણે. તો દૂધને આપણે થોડુંક ગરમ થવા દેશું. તો આપણું દૂધ થોડુંક ગરમ થઈ ગયું છે, તેમાં સામો એડ કરી દેશું. ત્યારબાદ સાબુદાણા એડ કરી દઈશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ઉકળવા દેશું. જ્યાં લગીન ઘાટી ન થાય અને સામો પાકી ન જાય ત્યાં સુધી આપણે આને ઉકળવા દેશું. જેમ આપણે ચોખાની ખીર બનાવીએ તે જ રીતે આની ખીર તૈયાર કરવાની છે. તો આપણે એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે અને સામો પણ આપણે પાકી ગયો છે. તેમાં ખાંડ એડ કરી દઈશું આપણે. આપણે ચાર ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એમાંથી ત્રણ ચમચી મેં ખાંડ એડ કરેલી છે. જરૂર લાગશે તો આપણે એક ચમચી એડ કરશું. ત્યારબાદ ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આને પાકવા દઈશું. આ રીતે એકદમ સરસ ઘાટી થઈ જાય એવી આપણે પાકવા દેવાની છે. તો આપણે આમાં ખાંડ ઓગળી ગઈ છે ને એકદમ સરસ આ તૈયાર થઈ ગઈ છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો આપણે આમાં ટોટલ ત્રણ ચમચી જેટલી જ ખાંડ એડ કરેલી છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી સાબુદાણા અને સામાની ખીર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.